તરુણભાઈ.
તરુણભાઈ, શું બનાવ બન્યો?
બનાવ એવું થયું કે પાછળથી મારી બેબીને ડમ્પરવાળાએ, કે ઊભી હતી હજી, અને પાછળથી ગાડીવાળાએ એને લગાડી દીધું અને એ અહીં પહોંચ્યા ત્યાં એની ડેથ થઈ ગઈ.
ક્યાંનો બનાવ છે?
હનુમાન મઢી આગળનું છે. અમે તો સાહેબ ત્યાં ગયા નથી, અમે તો અહીં સીધા હોસ્પિટલ આવ્યા, ત્યાં એની ડેથ થઈ ગઈ.
કેટલા વાગ્યાની આસપાસ?
8ની આસપાસ થઈ હોય, કારણ કે હું 7:45ની આડેગાડે મારી બેબીને શીતલ પાર્ક મૂકવા ગયો, એ ને એની ફ્રેન્ડ બે થઈ કોલેજ હારે.
બેબી શું કરે છે, ભણે છે?
એ બીકોમ ભણે છે, ત્રીજા થર્ડ યરમાં.
શું બનાવ શું આખો બન્યો હતો?
તો આખો બનાવ તો સાહેબ અમે ત્યાં હાજર નહોતા, અમે આવ્યા ત્યાં મારી બેબીની ડેથ થઈ અને ડમ્પરવાળાએ એને લગાડી દીધું. કે આવું રાજકોટમાં આવું અવારનવાર બને છે તો કોકનો કાળજાનો કટકો છીનવાઈ જાય, આવું બધું ન થવું જોઈએ.
તમારી દીકરી કેવડી હતી?
20 વર્ષની.
શેમાં અભ્યાસ શું કરે છે?
બીકોમ.
આપણે ડમ્પરનો પ્રતિબંધ છે સવારે 8 વાગ્યાથી, લક્ઝરી ડમ્પર છતાંય દોડતા હોય, શું કહેશો?
એવું કાયદાનો ભંગ ન થવો જોઈએ, કોકની જિંદગી છીનવાઈ જાય, કોકની આશા હોય, આ બધી અમારો કાળજાનો કટકો હોઈ ગયો. એવી રીતે ઘણીને આવી રીતે બને, જ્યારે આપણી ઉપર આવે ત્યારે થાય. ખરેખર આ વસ્તુ ગંભીરતા હોવી જોઈએ જીવનમાં કે આવું ન કે બધો પ્રતિબંધ તો એનો કાયદો હોવો જોઈએ.
તમે તમારી દીકરી ગુમાવી છે, શું કહેશો?
દીકરી ગુમાવી એટલે અમે અમારો કાળજાનો કટકો, એમ કે દીકરી નહીં પણ એ માં જેવું અમારું, એમ કે એવું હતું એનું વર્ચસ્વ.
આના વિરુદ્ધ કેવી કાર્યવાહી થવી જોઈએ?
કાર્યવાહી થવી જોઈએ સાહેબ, બીજા કોકની જિંદગી નો છીનાઈ જાય. કેટલાય ભણી ગણીને આટલે આગળ પહોંચ્યા હોય, આવું થાય. રાજકોટમાં અવારનવાર આપણે સાંભળવા મળે, આવું ન થવું જોઈએ.
તમે આ દીકરીને મોટી કરી છે, ઘણી તકલીફ થઈ છે, ઓચિંતાનો આવો બનાવ બન્યો. આ દીકરીને મોટી કરવામાં આટલી મહેનત થઈ, એકાએક આ રીતનું થાય.
આ રીતે બહુ આંચકો કહેવાય અમારા માટે તો, આઘાત સહન કરવો બહુ અઘરો એમ.
શું નામ છે તમારું?
તરુણ.
દીકરીનું નામ શું?
જુહી.
મોટું ડમ્પર ગાડી લઈને જતી બે છોકરીઓ.
બેન, દીકરીની ઉંમર કેવડી હતી?
દીકરીની 20 વર્ષની. એન પપ્પા શીતલ પાગે મેલી વગાલી.
કઈ જગ્યાએ બનાવ બન્યો બેન?
પછી તો કઈ પૂછ્યું નથી, છોકરીને કંઈક થઈ ગયું છે ને પપ્પા ને મમ્મીને આવ્યા. અહીં સુધી માંડ પોઈ ગયા ને આંગળી ચાલ રહી ગઈ, છોડતી જ નહોતી, તો અહીં પોઈ ગયા તા પૂરું થઈ ગયું એમ કીધું.
તમારે શું માંગ છે આવું?
મને ન ખબર હોય પેલા અને કઈ.
બેન, આવા ડમ્પરના લીધે અનેક લોકો જીવ ગુમાવે છે, શું કહેશો તમે? આજે તમે દીકરીને મોટી કરવામાં ઘણી તકલીફ થઈ હોય બેન.
તઈ 20 વર્ષની કરી વહી ગયેલી. લગન છોડી કરી તો વહી ગઈ, ઉપર વહી ગઈ. કાયમ કોલેજ જાય કહેતી જાય, બા હું જાઉં છું, બા હું જાઉં છું, એમ કહીને વહી જાય. મારા ભાઈને કે ફોન કરો તો બા હું આવીને ફોન કરજો, હું મારું મોબાઈલ દઈશ, આવીને ફોન કરજો. ભાઈ, એક જ વાત કરતી ગઈ.
તમે દીકરીના દાદી થાવ?
હા, દીકરી દાદીમાં થાવ.
શું નામ બેન તમારું?
કાંતાબેન.